અયોધ્યામાં ભગવાન રામશ્રીના જે આગમનને લઈને સ્વચ્છતા સાથે વધારવા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સાહેબના આહવાન પર દેશભરમાં મંદિર પરિસરોની સાફ સફાઈ માટે 14થી 20 જાન્યુઆરી દરમિયાન સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ સ્વચ્છતા અભિયાન અંતર્ગત આજરોજ ભાજપના મહીસાગર જિલ્લા પ્રમુખ દશરથભાઈ બારિયા પણ પોતે એમના વતનમાં આવેલ પૌરાણિક મંદિર હનુમાન દાદાના મંદિરેથી ગામમાં આવેલ જે ગામમાં જે ખેડા જે માતાજીના મંદિરથી અનેક મંદિરોમાં પોતે સ્વચ્છતા અભિયાન અંતર્ગત સાફ સફાઈ કરી હતી. ત્યારે મોટી સંખ્યામાં ગ્રામજનો અને કાર્યકરો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આગામી 22મી તારીખે અયોધ્યામાં ભગવાન શ્રીરામનું ભવ્ય મંદિર અને રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થઈ રહેલ છે. એના અનુસંધાનમાં દેશના વડાપ્રધાન અને વિશ્વ નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દરેક કાર્યકર્તાઓને અને દેશના બધા જ નાગરિકોને એક આહવાન કર્યું છે કે તમારા ગામની અંદર, તમારા નગરની અંદર, આસપાસમાં આવેલા તમામ દેવી દેવતાઓના જે મંદિર છે એ મંદિરોની અંદર સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવે. એના ભાગ સ્વરૂપે આજે મારા ગામમાં સ્વયંભૂ હનુમાનજી દાદાના મંદિરે સ્વચ્છતા અભિયાન આદરવામાં આવ્યું હતું. મારા ગામમાં મારા ગામના બધા જ કાર્યકર્તા બંધુઓ આ સ્વચ્છતા અભિયાનની અંદર જોડાયા હતા અને ભગવાન શ્રી રામની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એમાં બધા જ લોકો સમગ્ર દેશમાંથી આવે, જાય, દર્શન કરે અને બધા જ સાધન સંપન્ન અને સુખી થાય એ પ્રમાણેની પ્રાર્થના આજે રામ ભક્ત હનુમાન દાદાને નસીબ.